ઉનાળાનો સમય ચાલી રહ્યો છે ત્યારે કાળિયાબીડ વિસ્તારમાં અક્ષરધામ સોસાયટી 1ના સ્થાનિક લોકો દ્વારા મહાનગરપાલિકાને લેખિત પાણી સમસ્યાને લઈને રજૂઆત કરવામાં આવી છે. કાળિયાબીડ વિસ્તારમાં અક્ષરધામ સોસાયટી 1ના શેરી નંબર 9માં રહેતા સ્થાનિકો દ્વારા પાણીની અનિયમિતતા અને પાણી સમયસર નહીં આવવું તેમજ વિતરણનો સમય કરતા ઓછા સમયમાં પાણી બંધ કરી દેવા જેવી સમસ્યાઓને પગલે લેખિત રજૂઆત કરી હતી.
મારું નામ પ્રિયાબેન છે અને કાળિયાબીડમાં અક્ષરધામ રોડ નંબર 1થી અમે આવી છીએ. અને અમારી શેરીમાં શેરી નંબર 8 ને 9માં પાણી હાવ એટલે આવતું જ નથી, ટીપુય નથી આવતું. 8 દીથી તો પાણી આવતું જ નથી, પણ એ પહેલાંથી ઇસ્યુ તો છે જ તે, પાણી આવે જ નહીં.
મારું નામ પૂજાબા અમિતસિંહ પરમાર.
કયા વિસ્તારમાંથી આવો છો?
અમે કાળિયાબીડમાંથી આવીએ છીએ, અક્ષરધામ 1. અમારે કન્ટિન્યુ પાણી 8 દિવસથી સાવ આવ્યું જ નથી અને થોડો થોડો તો ઇસ્યુ પહેલેથી છે જ, પણ અત્યારે 8 દિવસથી પાણી જ નથી આવતું, એટલા માટે અમે રજૂઆત કરવા આવેલા.